શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક એક્યાસીવો, એટી વન, જો અધૂરો હતો. શ્રીવલ્લભાચાર્યજી મહાપ્રભુને કે સેવક સુરદાસજી સારસ્વત બ્રાહ્મણ દિલ્હી કે પાસ સિંહી ગામ હૈ તહાં રહતે. તિનકો પ્રસંગ કલ યહાં તક આયો હતો. પાછે શ્રી વલ્લભાચાર્યજી આપુ કહે, જો સુર તુમકો પુષ્ટિ માર્ગ કો સિદ્ધાંત ફલિત ભયો હૈ. એટલે કે ગઈકાલે જે વિજ્ઞપ્તિ નું પદ ગાયું, વિજ્ઞપ્તિ એટલે ઠાકોરજીની લીલાથી છૂટા પડ્યા પછી સંસારના દુઃખોનો જે અનુભવ થયો હોય અને ઠાકોરજીની ગેરહાજરીમાં જે દુઃખ ચાલ્યું હોય એનું પદમાં વર્ણન કરવું અથવા તો એને લખવું. જેમ કે શ્રી ગુસાઈજી પ્રભુને છ મહિનાનો વિરહ થયો હતો શ્રીનાથજીથી, શ્રી ગોવર્ધનનાથજીથી, ત્યારે આપ જે લખતા વિજ્ઞપ્તિ કહેવાતી, એમ વિજ્ઞપ્તિ શબ્દ અહીંયા શ્રી હરિરાયજીએ વાપર્યો સુરદાસજીના તપ તે પદ માટે. એટલે વિજ્ઞપ્તિ એટલે જે કોઈ દૈવી જીવ છે એ ઠાકોરજીથી વિખૂટા પડ્યા પછી જે કંઈ પણ કષ્ટ ભોગવ્યા છે એ કષ્ટમાંથી એને જેવા શ્રી ઠાકોરજી મળે છે શ્રી વલ્લભની આડીથી, એની સાથે એમના હૃદયમાં જે ભાવ ઉત્પન્ન થાય છે તે ભાવ તે પદમાં હતો. અને એક ધોળમાં એ ભાવ છે, એવો જ ભાવ આ ધોળની અંદર પણ છે કે હું રખડી રખડી થાક્યો, શોધું છું શીતળ છાયા, મારી પૂંઠે પડી છે માયા. સુરદાસજીનો આ ભાવ છે જે કીર્તનમાં એનો આ ધોળમાં ભાવ મેં વર્ણન કર્યો છે. એટલે કે રખડી રખડી એટલે કે હું મારા ઘરથી નીકળ્યો, મારા ઘરની એક કુશ દૂર પેલા તળાવ કિનારે પીપળના ઝાડ નીચે રહ્યો. બાર વર્ષ મેં ત્યાં કેટલા બધા સેવકો કર્યા અને માયાએ મને એવો ઘેરી લીધો કે પછી હું સ્વામી થયો અને પછી હું ગયો ત્યાં મથુરા. વળી પાછું મને એમ થયું કે મથુરામાં તો પ્રભુનું ઘર કહેવાય, તો હું કેવી રીતે ત્યાં મારું મહાત્મ્ય પ્રગટ કરું સિદ્ધિનું? એટલે મને સિદ્ધિમાં જ વધારે આનંદ આવતો. અને પાછો હું ગૌઘાટ આવ્યો અને અહીંયા પણ એ જ થયું. લોકો મને પૂછવા આવે અને હું બધાના દુઃખો દૂર કરું, પણ મારું દુઃખ જે હતું, ગોલોકપતિથી વિખૂટો પડ્યો હતો, એ દુઃખ કોઈ સમજી શકતું નહોતું અને હું કોઈને કહી શકતો નહોતો. એટલે રખડી રખડી થાક્યો, શોધું છું શીતળ છાયા, મારી પૂંઠે પડી છે માયા, શ્રીનાથજી રાયા. અહીં કહી રહ્યા છે ઠાકોરજીને, ભવરણ માહી ભટકું, નથી મળતો સુખનો છાંટો, મારો સફળ કરો આ આંટો. ભવરણ એટલે ગોલોકથી પડ્યા પછી જે જે જગ્યાએ જન્મો થયા એને ભવરણ કહેવાય. જેટલા જન્મો થયા, જેમ કે શ્રી ગુસાઈજી જ્યારે જ્યારે પણ કોઈ વૈષ્ણવ પૂછે કે આ કેમ, આનો ઉદ્ધાર કેમ થયો ના આનું શું હતું પૂર્વજન્મ, તો તરત શ્રી ગુસાઈજી શ્રી મુખથી આ જ વચન કહેતા કે એમના બધા જ જન્મો હું કહેવા જઈશ તો એનો પાર નહીં આવે. એટલે આપ તો કેવા છે, બધા જ જન્મોનું જાણે છે જીવના, એટલે કે જન્મ બહુ જ થયા છે બધાના. એટલે બ્રહ્મસંબંધ મંત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સહસ્ત્ર પરિવત્સર, હજારો જન્મોથી છૂટો પડેલો. એટલે અહીંયા વિજ્ઞપ્તિમાં જે ભાવ છે એ જ આ ધોળમાં છે. ભવરણ માહી ભટકું, નથી મળતો સુખનો છાંટો, તો ન જ મળે. જેને શ્રી ગિરિરાજ ગોવર્ધનનાથ વ્રજમાં નિત્ય દર્શન આપતા હોય અને વિહાર, રાસ, માન આદિ લીલાઓ થતી હોય અને ત્યાંથી સીધા જ રજો તમો ગુણી જેવા આ પૃથ્વીલોક ઉપર કોઈ જીવો જન્મ લીધા કરે, તો ગમે એટલા જન્મ લે પણ સુખનો અનુભવ તો ના જ થઈ શકે ને. એટલે કહ્યું કે ભવરણ માહી ભટકું, નથી મળતો સુખનો છાંટો, મારો સફળ કરો આ આંટો. અને ક્યારે એમનું દુઃખ દૂર થાય દૈવી જીવોનું? તો કે જ્યારે શ્રી મહાપ્રભુજી અને વલ્લભકુલ કૃપા કરે અને જીવ બ્રહ્મ સંબંધ લે, એની સાથે જ જે વચન આપેલું છે ઠકરાણી ઘાટ ઉપર શ્રીનાથજીએ કે તમે જેમને પણ બ્રહ્મ સંબંધ આપશો તેમના સઘળા દોષ દૂર થશે અને તે જીવને હું ગોલોક લઈશ લઈ જઈશ. એટલે પછી સુરદાસજીએ જે છે વિજ્ઞપ્તિ કરી ગઈકાલે, જે એનો છેલ્લો ભાવ, છેલ્લું ટૂંક ધોળમાં, કે મેં તો સુરદાસજી કહી રહ્યા છે શ્રી ગોવર્ધનનાથજીને કે મેં તો સુખ સઘળું દીઠું ગોવર્ધનના ચરણોમાં, મેં તો સુખ સઘળું દીઠું ગોવર્ધનના ચરણોમાં, શ્રી ગોવર્ધનને ચરણે, શ્રી ગોવર્ધનને ચરણે, આ સુરદાસ સુવેને વર્ણે રે ઓ શ્રીજી બાવા, આ સુરદાસ સુવેને વર્ણે રે ઓ શ્રીજી. હવે દુઃખોનો અંત આવ્યો એટલે આ વિજ્ઞપ્તિ સુંદર ગઈકાલે શ્રી સુરદાસજીએ પદમાં રજૂ કરી હતી, જે પદના શબ્દો આજે પણ પ્રચલિત છે. અને ના, એ જે વિજ્ઞપ્તિનું પદ હતું તેના શબ્દો પ્રચલિત નથી, પણ એનો ભાવ બહુ સુંદર છે કે કોણ સુકૃત ઇન બ્રજબાસીન કો બદત વિરંચિત શિવ શેષ શ્રી હરિ જીન કે હેત પ્રગટે માનુષ વેશ. એટલે જે વ્રજવાસીઓ માટે આપે ગોલોક છોડી અને ભૂતલ પર પ્રગટ થવું અને મથુરામાં ભલે પ્રગટ્યા મર્યાદા ભાવવાળા વસુદેવ દેવકીને ત્યાં, પણ એમનો પણ ક્ષણવારમાં ત્યાગ કરી, માતા પિતાનો પણ ત્યાગ કરી અને ગોકુલમાં આવવું, અને એ ઠાકોરજી પ્રત્યેનો જે ભાવ એ વિજ્ઞપ્તિનો જે સુરદાસજીએ કાલે રજૂ કર્યો એમાં મહાત્મ્ય પ્રગટ કર્યું. એ મહાત્મ્યમાં આપ ઠાકોરજી આપના રોમમાં કરોડો બ્રહ્માંડો વસેલા છે અને જે પણ અસુરો હતા કે જે દેવતાઓ પણ જેનાથી દુઃખી હતા એ બધાને મારીને પણ છેવટે તો તાર્યા છે, પોતાના ચરણોમાં રાખ્યા છે. એટલે કે પતિત ઉદ્ધારણ રહે સકલ ભરીપૂર એમ કરી અને પછી સુરદાસજીનો એ પદનો મહિમા કાલે શ્રી હરિરાયજીએ ભાવ પ્રકાશમાં વર્ણન કર્યો હતો. પછી જે પ્રસંગ આવ્યો હતો એમાં મારાથી એક ચૂક થઈ હતી. એમાં શ્રી હરિ વલ્લભાચાર્યજીએ એવું કહ્યું કે તાસો તુમ શ્રી ગોવર્ધન કે યહાં સમય સમય કે કીર્તન કરો. તા સમય સેન ભોગ કરી ચૂક્યો હતો, સો તબ માન કે કીર્તન સુરદાસને ગાય. એટલે આ જે માનના કીર્તન આવશે, હવે ત્રણ કીર્તન છે માનના, એ પહેલા મારી જે ભૂલ હતી એ હતી કે શ્રી ગોવર્ધન ઉપર બિરાજતા શ્રી ગોવર્ધનનાથજીની જે સન્મુખમાં કીર્તન ગાવાનો ક્રમ છે એ તો સૌથી પહેલો તો શ્રી કુંભનદાસજીથી જ શરૂ થઈ ચૂક્યો હતો. પછી જેમ જેમ આપના ચાર સખાઓમાં સખાઓ ઉમેરાતા ગયા તેમ તેમ વારાફરતી તેમને પણ ક્રમમાં આજ્ઞા મળતી ગઈ. હવે પ્રથમ પદ છે માનનું, કારણ કે શયનમાં માનના પદ ગવાય, એટલે પ્રથમ પદમાં રાગ બિહાગરો. બોલતી કાહે ન નાગરી બૈના, તોહી મિલન કો બહુત કરત હે ગિરધર લાલ કમલ દલ નૈના. જબતે દ્રષ્ટિ પરી મોહન કી, બિસર્યો ગૃહ સુખ સૈના. રટત સુર રાધે રાધે કહી, કહું બનમાલ કહું ઉપરેના. બીજું પદ સુરદાસજીએ જે શ્રી વલ્લભાચાર્યજી સન્મુખ, શ્રી ઠાકોરજી સન્મુખ ગાયું માનનું.
તે પદ. સુખદ સેજ મેં પોઢે રસિક વર, રસમય અંગ સંગ જાય રેન જાગે હે. શિથિલ બસન ભૂષણ અલક છબી સોહે, મુખ મુખ સો લપટ ઉર લાગે હે. ઝુક ઝુક આવે નયન આલસ ઝલક રહ્યો, લટપટી બાત કહત અતિ અનુરાગે હે. સુરદાસ નંદ સુવન તુમ્હારો યશ જાનો, પ્રાણ પ્રિયા સુખ હી મેં રસ પાગે હે. અને ત્રીજું પદ બિહાગરો રાગ. પોઢે લાલ રાધિકા ઉરલાય, નવ કુસુમ અરુ નવલ સિજ્યા નવ ચતુર દોઉરાય. ગાન કરત સહચરી દ્વારે સરસ રાગ જમાય. સુર પ્રભુ ગિરિધરણ સંગ સુખ રહ્યો ઉર લપટાય. સો પાછે યા પ્રકાર સો કીર્તન સુરદાસજીને નિત્ય પ્રાતઃ કાલ કે જગાઈવે તે લેકે શયન પર્યંત કે હજારણ પદ કિએ. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ બેનું દર્શન કરાવે છે. ઓર એક સમય સુરદાસજી પાંચ સાત વૈષ્ણવન કે સંગ માર્ગ में ચલે જાત હતે. સો તહાં દસ પાંચ જને ચોપડ ખેલત હતે. ચોપડ એટલે ચોપાટ. સો ચોપડ કે ખેલ में ऐसे लीन ભય હતે, સો માર્ગ में ગેલ में કાહુ આવતે જાતે મનુષ્ય કી કછુ ખબરી નહીં. સો યા પ્રકાર ઉનકો મગન દેખી કે સુરદાસ जी ने अपने संग के वैष्णव के आगे एक पद गायो और उन वैष्णवन सो सूरदास जी ने कहो, जो देखो यह प्राणी मनुष्य जन्म વૃથા ખોવત હૈ. હવે આ જે પદ ગાશે કેદારો રાગમાં, એ પદ કેમ ગાય છે એનું એક નિમિત્ત ઊભું થયું કે એક વખત શ્રી સુરદાસજી આપની સાથે પાંચ સાત વૈષ્ણવો સાથે માર્ગમાં જ્યાં જઈ રહ્યા હતા ત્યાં કોઈ જગ્યાએ માર્ગમાં રસ્તાની એક બાજુમાં પાંચથી દસ જણા ચોપાટ ખેલી રહ્યા હતા અને એ ચોપાટ ખેલવામાં એવા લીન થઈ ગયા હતા કે માર્ગ ઉપર જે લોકો અવર જવર કરી રહ્યા હતા તેમની તરફ પણ તેમનું જરા પણ ધ્યાન જ નહોતું. અને આ રીતે તેમને મગન જોયા ચોપાટ ખેલવામાં. તે સાથે જ સુરદાસજીના હૃદયમાં એક પદ પ્રગટ થઈ ગયું ઠાકોરજીની કૃપાથી, કે જે મનુષ્ય તનનો મહિમા સમજાવનારું પદ છે અને એની શું ગતિ થાય જે લૌકિકમાં લીન થઈ જાય એની ઉપર સુંદર આપે એક પદ રચ્યું છે. પેલા આપ જે કહી રહ્યા છે તે, જો દેખો યહ પ્રાણી મનુષ્ય જન્મ વૃથા ખોવત હૈ, જો શ્રી ભગવાન ને મનુષ્ય દેહ અપને ભજન કરીવે કે લીએ દીની હૈ. આ જે વાક્ય છે સુરદાસજીએ કહ્યું છે કે ભગવાનને મનુષ્ય દેહ અપને ભજન કરીવે કે લીએ દીની હૈ, આ વાક્ય પુરાણ સંમત છે. ભાગવતજીમાં જ્યારે શ્રી કપિલ ભગવાનના માતા દેવહૂતિને જ્યારે શ્રી કપિલ ભગવાન ઉપદેશ કરે છે, તેમાં જે જીવનું ગર્ભમાં પ્રવેશ થવું એ જે વર્ણન આવે છે, એમાં આ જ વર્ણન જે અત્યારે સુરદાસજીએ કહ્યું કે ભગવાનને મનુષ્ય દેહ અપને ભજન કરીવે કે લીએ દીની હૈ, એ તેમાં આવે છે કે જ્યારે ગર્ભની અંદર તે જીવ આવે છે એ પછી કેટલા દિવસમાં એ પરપોટા જેવો થાય છે, પછી કેટલા દિવસમાં એ કઠણ બોર જેવો થાય, કેટલા મહિનામાં એ કઠણ બોર જેવો થાય છે, પછી કેટલા મહિનામાં એને માથું પગ વગેરે આવે છે, પછી ક્યારે એને રૂંવાટી આવે છે, ક્યારે એને માંસ મજ્જા આવે છે, ક્યારે એનામાં પ્રાણ આવે છે, એનું વર્ણન શ્રીમદ ભાગવતજીમાં કપિલ ભગવાને માતા દેવહૂતિને કર્યું છે. તે ત્રીજા સ્કંદમાં આવે છે. તે વખતે ક્યારે પ્રાણ આવે છે તો એમાં વર્ણન છે સાતમા મહિને પ્રાણ આવે છે. હલતો ચાલતો થાય છે, માથું એનું નીચે હોય છે અને એ વખતે એ જે જગ્યાએ ગર્ભમાં પુરાયેલો હોય છે મળમૂત્રના ખાબોચિયામાં, લોહી માંસમાં ખાબોચિયામાં, ત્યારે એ જે ભગવાનને પ્રાર્થના કરે છે એ પ્રાર્થનાનું પણ વર્ણન છે ભાગવતજીમાં. અત્યારે વિસ્તાર નથી કરતો, પણ આ વાત વાત સુરદાસજીએ જે કરી છે એ મહાપ્રભુજીએ જે કૃપા કરી અને પુરુષોત્તમ સહસ્ત્ર નામ આપે એમને સંભળાવ્યું, એટલે એમને ભાગવતજીના જે પણ સ્કંદો છે બધાનું જ્ઞાન થઈ ગયું કૃપાથી, વાત કૃપા માત્રથી. એમાં આ ત્રીજા સ્કંદના આ જે સંવાદ છે એનું પણ આપને જ્ઞાન થઈ ગયું, એટલે આપ કહી શક્યા કે ભગવાનને મનુષ્ય દેહ અપને ભજન કરીવે કે લીએ દીની હૈ. તો તે વખતે જે જીવ છે જેને નવ માસ થવા આવ્યા, હવે એને એટલી અકળામણ થાય છે ગર્ભમાં, કારણ કે માતા જે કંઈ પણ ખાય છે ખાટું તીખું, એ પણ એના શરીરને વેદના કરે છે. અંદર જે જીવો છે ઝીણા ઝીણા એ પણ એને ફોલે છે, એને પીડા આપે છે, પણ ત્યાં કોઈને કહી શકતો નથી. પણ ભગવાનની કૃપાથી તેને બધા જ જન્મોનું સ્મરણ થાય છે. તો ભગવાન કૃપા તો કરે જ છે, જીવને વારંવાર મોકો આપવો એ જ ભગવાનનું મોટામાં મોટું કર્મ છે કે વારંવાર જીવને મોકો આપે છે. તો મોકો આપવા માટે ગર્ભમાં જ એને જ્ઞાન થઈ જાય છે કે હું ગયા જન્મમાં, એની પહેલા જન્મમાં હું શું હતો અને મેં કયા કેવા કેવા કર્મો કર્યા હતા અને શા માટે હું ગર્ભમાં પુરાયો છું. હવે એ જ્ઞાન આપે છે, ભગવાન આપે છે, એટલે એને ભગવાન માટે પ્રેમ થાય છે. ખાલી ગર્ભમાં થાય છે, બહાર નીકળ્યા પછી તો આપણે બધા જાણીએ છીએ. તો ગર્ભમાં પ્રેમ થાય છે ભગવાન માટે, એટલે એ ભગવાનને કહે છે કે તમે આ જન્મ મને માનવ શરીરમાં આપ્યો છે આ વખતે, પણ મેં આના પહેલાંના જન્મો મેં તમે દર્શન કરાયા, મને અત્યારે મેં જોયા, હું વિભિન્ન યોનિઓમાં ભટક્યો છું. પશુ યોનિમાં, સર્પ યોનિમાં, પક્ષી યોનિમાં, જળચર, સ્થળચર, નભચર યોનિમાં. પણ આ વખતે આપે કૃપા કરીને મને મનુષ્યનું તન આપી દીધું છે. હવે તો હું આપનું ભજન કરીશ ને એટલે પછી મને ક્યારે પણ આવા ભવસાગરમાં એટલે કે વિભિન્ન યોનિઓમાં જવું નહીં પડે. એટલે આ વખતે મને આપ કૃપા કરીને માનવ તન આપ્યું છે, હવે મને બહાર કાઢો જલ્દી જલ્દી આ માના ગર્ભમાંથી, પછી હું આપનું ભજન શરૂ કરી દઉં. આ જે વચન છે ને એ ગર્ભમાં આપેલું છે, કારણ કે એણે જોયું કે કેટલા જન્મો મેં કેટલા વિવિધ યોનિઓમાં ભોગવ્યા છે, જ્યાં આહાર, નિદ્રા અને મૈથુન, વસ્ત્ર નથી, ભોજન પાકું નથી અને રહેવા માટે ઘર નથી, અને આખો જન્મારો કાઢ્યો છે એવી રીતે. આવા કેટલાય જન્મોના દર્શન કરાયા છે. અને હવે મનુષ્ય તન કોણે આપ્યું છે? પ્રભુએ કૃપા કરીને. પછી આ મનુષ્ય તનમાં આવ્યા પછી એને આ ભાવ થયો. પણ એ ભાવ એવું કહેવાય છે કે જ્યારે જન્મ થાય ત્યારે વળી પાછા ઠાકોરજી એવી માયા કરે છે કે એ બધું ભૂલી જાય છે, અને પછી બહાર આવ્યા પછી એને પાછી સ્વતંત્રતા આપવામાં આવે છે કે હવે તારે જેમ જીવવું એમ જીવ. હવે એ એના ઉપર જાય છે કે કેવી રીતે જીવવું. એટલે કપિલ ભગવાન દેવહૂતિને કહે છે કે જે કોઈ સદગુરુને અથવા તો હરિને શરણે આવે છે એ ભવસાર ભવ પાર થઈ જાય છે, પણ જે વળી પાછા પાપ પુણ્યો કરે છે એનું ચક્કર તો આ ચાલ્યા જ કરે છે. એટલે શ્રી ભગવાનને મનુષ્ય દેહ અપને ભજન કરીવે કે લીએ દીની હૈ. સો યા દેહ સો યહ પ્રાણી વૃથા હાડ કુટત હૈ, સો યા મેં લૌકિક મેં તો નિંદા હૈ. કારણ કે જે સારા ઘરના સમાજવાળા છે એ તો જાણે જ છે કે આ તો ખોટું કર્મ કરી રહ્યા છે, એટલે એમાં નિંદા થઈ રહી છે. જો યહ જુવારી હૈ, કારણ કે ચોપાટ ખેલીને એ લોકો ધનથી કમાવાની વૃત્તિથી ચોપાટ ખેલતા હતા. યહ જુવારી હૈ ઓર અલૌકિક અલૌકિક મેં ભગવાન સો બહિર્મુખતા હૈ. એટલે કે અલૌકિકમાં જે ભગવાનને ભજવા છે એના પ્રત્યે તેનું મન લાગતું નથી, કથા સાંભળવી ગમતી નથી, નામ લેવું ગમતું નથી.
તાસો ભગવાન ને તો એસી जिनको મનુષ્ય દેહ દીની હૈ તિનકો એસી ચોપાડ ખેલની ચાહીએ. એટલે ચોપાડ ખેલવી તો જોઈએ, પણ કેવી ખેલવી જોઈએ? તો આખી અલૌકિક ચોપાડનું પદ આપના હૃદયમાં પ્રગટ થઈ ગયું. સો તા સમય સુરદાસજીને યહ પદ કરી કે સંગ કે વૈષ્ણવ હતે તિનકો સુનાયો સો પદ. રાગ કેદારો. મન તું સમજ સોચ વિચાર, મન તું સમજ સોચ વિચાર, ભક્તિ બિના ભગવાન દુર્લભ કહત નિગમ પુકાર. સાધુ સંગતિ ડાર પાસા ફેરી રસના સાર, દાવ અબકે પડ્યો પૂરો ઉતરી પેલી પાર. છાંડી સત્રહ સુન અઠારે પંચહી કો માર, દૂરી તે તજી તીન કાને ચમક ચોક વિચાર. કામ ક્રોધ મદ લોભ ભૂલ્યો ઠગ્યો ઠગીની નારી, સુર હરિ કે પદ ભજન બિન ચલ્યો દોઉ કરી જારી. સો સુની કે ઉન વૈષ્ણવન ને સુરદાસ સો કહ્યો, જો સુરદાસ जी या पद में समूझ नहीं परी है, તાસો હમકો અર્થ કરી કે સમજાઓ, સો તબ સમજ્યો જાય. તબ સુરદાસ जी उन વૈષ્ણવન સો કહે, तीन वस्तु चौपाड़ में चाहिए, समझ, सोच और विचार। सो ये तीनों वस्तु भगवान के भजन में हूँ चाहिए. જેમ કે ચોપડમાં ત્રણ વસ્તુ જોઈએ, સમજ, સોચ અને વિચાર. એવી રીતે ભજનમાં પણ ત્રણ વસ્તુ જોઈએ. કઈ જોઈએ? જૈસે પહેલે સમુજે તબ ચોપડ ખેલેગો, સો તૈસે હી ભગવાન કો જાનેગો તો ભજન કરેગો. એટલે પહેલા ભગવાનના બિરદ જાણવાની વાત કરી સુરદાસજીએ, પછી ભજન કરવાની વાત કરી. અને ભગવાને કહ્યું છે કે બિરદ મારા જાણી ભક્તો રાખે હૈયે હામ. એટલે ભગવાન જે અત્યાર સુધી ભક્તોને મદદ કરી ચૂક્યા છે અને ભક્તોનું કલ્યાણ કરી ચૂક્યા છે, એ બિરદ જે કોઈ શ્રવણ કરી લે તો એને હામ થાય કે જો એને મદદ કરી છે, એનો ઉદ્ધાર કર્યો છે, તો મારો પણ થશે. પછી ઓર ચોપટ મેં સોચ કહ્યો, જો એસો ફાંસા પરે તો મેં જીતું. સો તૈસે ही या जीव को કાલ કો સોચ હોય તબ યહ જીવ પ્રભુ કી શરણ જાય. એટલે જેમ ચોપા પેલો જે સોગટા નાખે ને, જેમ સોગટાનું મહત્વ છે ચોપાટમાં, એમ જીવને કાલનો પણ ભય રહેવો જોઈએ કે કાલ ક્યારે પણ મને લઈ જશે, કોળીઓ કરી જશે. એટલે એને ભગવાનના શરણે જવામાં અંદરથી તાલાવેલી લાગે.
और तीसरी वस्तु कही जो विचार, सो यह जो विचार के गोट को फांसा के दाव को चले जो यहाँ नाही मारी जाएगी इत्यादि। सो ऐसे ही विचार वैष्णव को होय जो यह कार्य मैं करत हूँ सो आछो है कि बुरो है। तब यह जीव बुरो काम छोड़ी के भगवत धर्म की चाल में चले। और चौपड़ में फांसा के दाव परे तब दो और के मनुष्य पुकारत है। सो तेरे ही जगत में निगम जो वेद पुराण सो पुकारी के कहत है जो भक्ति बिना भगवान दुर्लभ है। सो तासो कोटि साधन करो। और चौपड़ में दूसरो संग मिले तब चौपड़ खेली जाए। सो तैसे ही भगवान की भक्ति में भगवदीय वैष्णव की संगति होय तब भक्ति बढ़े। और चौपड़ खेले वे वारे के मन में अपने दाव को सुमिरन रहत है जो यह दाव परे तो मैं जीतूं। सो तैसे ही रसना को यह जीव भगवत वार्ता में मन लगा के सब रस को सार रूप ऐसो भगवत नाम जप्यो करे, कहो करे, सुमिरन करे। और जैसे चौपड़ में सुंदर पूरो दाव परे तब गोट पार पार जाए और तब उतरी के घर में आवे और मरीवे को भय मिटे। આ ચોપાટના ખેલના નિયમો બતાવે છે. સો તૈસે ही મનુષ્ય દેહ સંસાર સો પાર ઉતરીવે કો પૂરો દાવ બડી પુણ્યાઈ સો મિલે હૈ. સો તો દેહ સો ભગવદાશ્રય કરી સંસાર તે પાર ઉતરી જાય. રાત્રિ રાખી સત્રે સુની અઠારે, चौपड़ में सत्रह अठारह बड़े दाव है। सो तैसे ही जगत में सब पुराण है। सो तिन्ही को રાખી સુની અઠારે, એટલે કે અઢારમું મહાપુરાણ જે છે શ્રીમદ ભાગવત, સુનન કો ઓર પુરાણ હુકો ધરી રાખ. એટલે જે સત્તર પુરાણોનું જે વાંચન કરવા માટે બહુ હજી પણ લાલાયિત હોય, ઘેલછા રાખતા હોય, બહુ જ બધું જાણી લેવાની ઈચ્છા કરતા હોય, એને સુરદાસજી એમ કહે છે કે હવે રહેવા દેજે ભાઈ, અત્યારે તો અઢારમું પુરાણ જે છે એ જ તમારા માટે સમજવા માટે અને તમારા કામનું છે. બાકીના સત્તર પુરાણ ધરી રાખ, એટલે કે જેમ છે એમ જ્યાં છે ત્યાં રહેવા દો, એને ખોલવાની પણ જરૂર નથી. और पांचों जो इंद्रिय पंच परवा अविद्या है सो इनको मार। सो काहे ते जो शास्त्र के वचन है जो पतंग मातंग कुरंग भृंग मीना हता षड बिरेव षडचम एकम प्रमादी स कथम न हन्यते यह सेवते षडच बिरेव षडचन।
એમ કરી અને એનું પણ આખું સમજાવ્યું છે કે પતંગ એટલે કે પતંગિયું દીપકને જોઈને એનો વિષય છે નેત્રો, એટલે એ બળી જાય છે. હાથીને સ્પર્શનો ઈચ્છા થાય છે એટલે એ મરે છે. કુરંગ શ્રવણથી મરે છે. ભૃંગ ગંધ નાસિકાથી મરે છે. મીન જીભના વિષયથી કાંટામાં પેલું ફસાવે ને મરે છે. સો એક એક વિષય મેં મરી પડે. સો તો મનુષ્ય તો પાંચ કો સેવન કરત હે, સો નિશ્ચય કાલ ઇનકો ભક્ષણ કરે. એટલે આમ ને આમ આ મનુષ્ય તન આવી રીતે જો ચાલ્યું જાય તો વળી પાછું પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ એ ચાલ્યા જ કરે છે. તેથી આ પાંચ વિષયો એના વિશે સુરદાસજી અહીંયા વર્ણન કર્યું. અને જૈસે ચોપડ મેં ગોટ મારત હૈ और चौपड़ में सब ते छोटो दाव तीनी काने है, सो काऊ नाही जानत, तैसे ही तू तीन तामस राजस सात्विक यह માયા કે ગુણ હૈ. આ રીતે આપે માયાનું અને ચોપાડ સાથે સુંદર વર્ણન કર્યું છે. હવે આવતીકાલે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ ત્રણનું દર્શન કરાવશે અને તેમાં ઠાકોરજીની બધી જ લીલાઓનું પણ વર્ણન લેશે એવું લખ્યું છે. આમાં અનેક ભગવદ અવતાર સો તીન સબન કી લીલા કો વર્ણન કિયો હૈ, એ બધો પ્રસંગ અને સિવાય અકબર રાજાના વિશે એક વખત મળવાનું થયું હશે તે પ્રસંગ પણ અહીંયા સુરદાસજીનો સુંદર આવશે. અને એક બહુ મોટું વિશાળ પદ છે, એનું પણ થોડું દર્શન કરી અને સુરદાસજીનું દિવ્ય અલૌકિક ચરિત્ર અકબર રાજા સાથેનું જે છે, જેમાં અકબર રાજા પરીક્ષા પણ કરશે, તે બધા પ્રસંગો હવે આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.